Rajkot જિલ્લા સહકારી સંઘની એક બેઠક માટે ચૂંટણી. એક બેઠક માટે ભાજપના જ બે ઉમેદવારો છે મેદાનમાં. 17માંથી 16 બેઠક બિનહરીફ છે, જ્યાં એક પર ચૂંટણી લડાશે. ભાજપના મેન્ડેટ સામે સંઘના જૂના કાર્યકરે ઉમેદવારી નોંધાવી છે. ચૂંટણી બિનહરીફ કરાવવાના પ્રયાસો ઘણા થયા. બંને ઉમેદવારોએ જીત થશે તેવો દાવો વ્યક્ત કર્યો છે.
વર્ષોથી વિઠ્ઠલભાઈ વખતથી એના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓ બિનહરીફ થાય, ચૂંટણી ન થાય અને બધા સાથે મળી અને સહકારની ભાવનાથી ખેડૂતો માટે કામ કરીએ માટે હંમેશા અમારા પ્રયત્નો રહ્યા છે. અને એના ભાગરૂપે જિલ્લા સંઘની ચૂંટણીમાં 17માંથી 16 બેઠક Rajkot અને મોરબી બંને જિલ્લાની અંદર બિનહરીફ થઈ છે. Rajkot તાલુકાની એક બેઠક માટે જ્યારે સામે એક ઉમેદવારી પત્રક ભરાણું હતું ત્યારે મેં એમને પણ સમજાવવાના પ્રયત્નો કર્યા હતા કે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી ન થાય એ માટે પહેલેથી પ્રયત્નો રહ્યા છે. એક બેઠક માટે ચૂંટણી થઈ છે, ચૂંટણીની પ્રક્રિયા તે ચાલી છે, વોટિંગ ચાલી રહ્યું છે અને અમારી પેનલના ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના ઉમેદવાર મનસુખભાઈ સંખાવરા એ જંગી લીડ સાથે જીતવાના છે અને 17એ 17 બેઠક જિલ્લા સંઘની અંદર ભારતીય જનતા પાર્ટીની બને.
મારો હેતુ સહકાર ભારતીનો આદેશ એવો જ છે, સહકાર ભારતીનું પ્રશિક્ષણ એવું જ છે કે સહકારી સંસ્થાઓમાં સંસ્કારિતાનો આવિર્ભાવ થાય, સારા વિચારોથી અને બાયલોઝ પ્રમાણે કામ કરે એ પ્રકારના સંસ્થા ડેવલપ થાય એ હેતુથી મેં ઉમેદવારી પત્ર આમાં ભર્યું છે. જરા પણ મતભેદ નથી. જયેશભાઈ આજે પણ મારા આદરણીય છે. વિઠ્ઠલભાઈ સાથે મેં કામ કરેલું છે. ભારતીય જનતા પક્ષના સિદ્ધાંતોને વરેલો છું અને સંઘની જે વ્યવસ્થા તંત્ર હોય છે કે આ આપણે જે મીડિયામાં વાત થાય છે કે આ બધા અંદરો અંદર છે, સામસામા છે, એવું કશું નથી.
આ જિલ્લામાં 17માંથી 16 બેઠકો જે બિનહરીફ થઈ છે એ એનું જ પરિણામ છે કે જયેશભાઈ જે સહકારીના દિગ્ગજ નેતા છે અને પોતે પારિવારિક ભાવનાથી આ સહકારી ક્ષેત્રે કાયમી હલાવે છે. તમે Rajkot અને મોરબી બે જિલ્લાનો સંયુક્ત સંઘમાંથી 17માંથી 16 બેઠક બિનહરીફ થતી હોય તો શું સમજી શકીએ આપણે? આ એક બેઠક એક વ્યક્તિના હઠાગ્રહના માટે કે કોઈ વ્યક્તિના ચડાવવાથી કે XYZ, એ તો સિલ્લુ સાહેબ જ કહી શકે. ડૉક્ટર સિલ્લુ સાહેબ સહકારી ક્ષેત્રમાં આક્ષેપોની જે વાતો કરતા હોય તો સિલ્લુ સાહેબે કયા વિષય તો જાહેર કરવું જોઈએ, જાહેર કરવું જોઈએ ને. માત્ર આક્ષેપો આક્ષેપો કરીને ખોટી મતદારોને ગુમરાહ કરવા માટેનો આ પ્રયાસો કરવા એ ગેરવ્યાજબી છે.